નમસ્કાર મિત્રો. મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે ભારતનો પ્રજાસત્તાક દિવસ અને આજે સમગ્ર ભારતના લોકો જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, તમામે તમામ લોકો સ્વતંત્રતા પર્વની, પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ એકબીજાને ખૂબ ઢગલાબંધ મોકલી રહ્યા છે. પણ આમાં નેવું ટકા લોકો દેખાડા પૂરતું આવું કરતા હોય છે. નેવું ટકા લોકોને જેને લોકશાહી શું છે, બંધારણ શું છે, એનું હાર્દ શું છે એ નથી સમજ્યા. લોકશાહીએ તમને શું આપ્યું છે, બંધારણે શું આપ્યું છે, એને સમજવાની પ્રયાસ નથી કર્યો. પરંતુ માત્ર પોતાનું નામ બીજાની આગળ થોડું જાહેર થાય ને એવા ઘેરસામાં આ બધું ચાલતું હોય છે. પણ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જ્યારે લેન્ડલાઇન હતા અને સાદા ફોન હતા ત્યારે તમે સવારમાં ઉઠીને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા હતા, ન નહોતા પાઠવતા. આજે તો માત્ર દેખાડો કરવામાં આવ્યો છે. પરંતુ જે નેવું ટકા લોકો આ કરી રહ્યા છે ને એ મફતનું છે અને એમાં તમારો કોઈ ઉર્જાનો વ્યય નથી થવાનો, પરંતુ સાથે સાથે તમારી પાસે સમય પાસ થાય છે. શું થાય છે? સમય પાસ થાય છે. એટલે એના કારણે આ એક પ્રક્રિયા. પરંતુ અંગ્રેજોના તાબામાંથી અંગ્રેજોના તાબામાંથી ભારતનું જે મુક્તિ આંદોલન ચાલ્યું અને એ સમયગાળા દરમિયાન ભારતના મુક્તિ આંદોલનના, આઝાદી આંદોલનના જે લોકો વિરોધીઓ હતા, જે લોકો વિરોધીઓ હતા અને અંગ્રેજોના સહયોગી હતા, એ લોકોની ઈચ્છા અને આકાંક્ષા કેવી હતી કે અંગ્રેજોના ગયા પછી ભારતમાં એકાત્મ શાસન આવે. એટલે એનો એમના શબ્દો જુદા હતા, પરંતુ એમનો અર્થ એવો હતો અને એમની મનોવંચના એવી હતી કે મનુસ્મૃતિ સમર્થિત શાસન ભારતમાં આવવું જોઈએ. એક કાર્યપાલિકા, આખા દેશની એક જ સંસદ હોય, આ ધારાસભાઓ કે એવું કશું ના હોય, એક ન્યાયતંત્ર હોય, આખા દેશનું એક જ ન્યાયતંત્ર હોય, એકાત્મ શાસન, એક ન્યાયપાલિકા અને એક કાર્યપાલિકા, આવો એમના વિચારો હતા. પરંતુ અને એની સાથે સાથે આ રજવાડાઓ પૈકીના કેટલાક જે બહુ પ્રખર ગુલામો હતા ને, એમની અપેક્ષા પણ એવી હતી કે અમારા મૂળ મૃત રજવાડાઓ અમને એની એ સ્થિતિમાં બ્રિટિશરોના જયા પછી પાછા મળશે. બ્રિટિશરોના જયા પછી અમુક અમુક રજવાડાઓની આવી અપેક્ષાઓ હતી. એમાં પેશવાઓ એ બ્રાહ્મણો હતા એટલે એમની અપેક્ષા સૌથી વિશેષ હોય અને એના કારણે આ લોકો આ લોકશાહી એ આંદોલન જે ચાલી, લોકશાહી માટેનું જે આંદોલન ચાલી રહ્યું હતું આઝાદી માટે, એના વિરોધી હતા, માટે એમણે અંગ્રેજોનું સમર્થન કર્યું. ક્યારેય આઝાદીની ચળવળના જે એ વખતના લડવૈયા હતા એમાં ક્યારેય કોઈનું સમર્થન નથી કર્યું, ક્યારેય સક્રિય રીતે બહાર નહોતા આવ્યા. પરંતુ ડૉક્ટર બાબા સાહેબની કલ્પના પ્રમાણેની, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કલ્પના પ્રમાણેની, ગાંધીજીની કલ્પના પ્રમાણે જવાહર લાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ અને બીજા અનેક અનેક જે મહાન લડવૈયાઓ હતા એમની કલ્પના પ્રમાણેની જે લોકશાહી જોઈતી હતી એ લોકશાહીની પરિભાષા એમની દ્રષ્ટિએ જે જોઈતી હતી એના આ લોકો વિરોધી હતા. ફરી વખત રિપીટ કરું, બાબા સાહેબ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ અને જવાહર નહેરુ અને બીજા જે લોકતંત્રના હિમાયતી હતા એમની લોકશાહી માટેની જે પરિકલ્પના હતી અને એ જે લોકશાહી ઈચ્છતા હતા એવી લોકશાહીના આ લોકો વિરોધી હતા. અને એનું પરિણામ એ આવ્યું કે ગાંધીજીની હત્યા આ લોકોએ કરી. કારણ કે ગાંધીજીની હત્યા કરવા પાછળ મુસ્લિમોના તૃષ્ટિકરણનું જે બહાનું ધરવામાં આવે છે એ તો આ લોકોના પેલા ચાવવાના દાંત બતાવવાના જુદા છે એના કારણે બતાવવામાં આવે છે. એટલે આ લોકો એક બાજુ ગાંધીની હત્યા કરે છે અને વળી પાછી ગાંધીજીને પૂજવાની વાતો કરે, એમના આદર્શોની વાત કરે છે. એટલે આ લોકોએ લોકશાહીનું નામ રાખવું છે અને લોકશાહીને ખતમ કરવી છે, બંધારણનું નામ રાખવું છે, બંધારણને ખતમ કરવું છે અને આ બંનેને ખતમ કરવાના એમના ભરપૂર પ્રયાસો ચાલી રહ્યા છે. એટલે ભવઈનો પેલો શો હોય એની અંદર એક જણો વિરોધ કરતો હોય અને એક જણો સમર્થન કરતો હોય, એ જ પ્રક્રિયા છે ને અત્યારે ભારતના સમગ્ર દેશની અંદર રાજતંત્રની અંદર ખૂબ સારી રીતે ચાલી રહી છે. કેટલાક લોકો લોકશાહીનો વિરોધ કરી રહ્યા, બંધારણનો વિરોધ કરી રહ્યા, બંધારણ ખતમ કરવાની વાતો કરી રહ્યા છે. એના બહાને એ લોકો એમની જે મનોવાંછાઓ છે ને એને પરિપૂર્ણ કરવાની વાત કરે, પણ એમના જ સહયોગ, એમના જ સાથીદારો, એમની જ વિચારધારાના કેટલાક લોકો વળી પાછા લોકશાહી બચાવવાની, બંધારણનું સમર્થન કરવાની, બંધારણ બચાવવાની વાતો કરે. એટલે આ બધા સવાલો ખોટા છે વાસ્તવિકમાં. તમે જો ઈચ્છતા હો કે આ લોકશાહી, વર્તમાન લોકશાહી કાયમ માટે રહેવી જોઈએ, તમે ઈચ્છતા હો કે ભારતનું બંધારણ છે એ કાયમ માટે રહેવું જોઈએ, અને તમે ઈચ્છતા હો કે સમાનતા, સ્વતંત્રતા અને બંધારણના બંધારણે આપેલા મૂળભૂત અધિકારો સલામત રહેવા જોઈએ અને તમારી આવતી પેઢીઓ પણ એના તમે જેવા લાભ ભોગવ્યા છે, સમાનતાના, સ્વતંત્રતાના, મૂળભૂત અધિકારોના તમે જે લાભ ભોગવ્યા છે એ જ લાભ તમારી આવનારી અનેક પેઢીઓ ભોગવે. તો તમારે આ બાબતે બોલવું જોઈએ, તમારે કંઈક વિચારવું જોઈએ. અત્યારે એક જ પ્રક્રિયા ચાલી છે, એસઆઈઆરના નામે એસઆઈઆરના નામે લાખો મતો રદ કરવાની પ્રક્રિયા, અને એમાંય વળી પછી કેટલી બધી ઘાતકતા છે કે તમારું નામ તમે મતદાર તરીકે તમે યોગ્ય નથી એવો અરજી કરવાનો મને કઈ રીતે નૈતિક રીતે અધિકાર ને કાનૂની રીતે અધિકાર મળે? અને આવી લાખો અરજીઓને એક એક વ્યક્તિ બસો બસો માણસોના નામ સાથે વાંધા ઉઠાવે, આ લોકોને આ ઓથોરિટી કોણે આપી? ભારતની સુપ્રીમ કોર્ટ આપી, ભારતની બંધારણ આપી છે કે રાજ્ય સરકારે આપી? આ ઓથોરિટી કઈ રીતે મળે? એટલે જે લોકો આજની રાજસત્તા અને આજની રાજસત્તાના વિચારકોને સમર્પિત નથી એવા અનુસૂચિત જાતિના લોકો, એવા દલિતો, એવા અન્ય પછાત વર્ગના લોકો અને લઘુમતીઓના મતો રદ કરી અને એમના એમનો મતાધિકાર છીનવી લેવાનું હોય, આ કાવતરું છે. મતાધિકાર છીનવી અને એમની ઈચ્છા પ્રમાણેનું રાજતંત્ર લાવવા માટેનું આ એક બહુ જ વ્યવસ્થિત પ્લાનિંગ ચાલી રહ્યું છે. આ એક બહુ મોટું વ્યવસ્થિત પ્લાનિંગ ચાલી રહ્યું છે. કાયમ માટે એ લોકો એવી વાતો કરતા રહેશે કે ભાઈ અમારે તો લોકશાહી જોઈએ છે, અમારે તો આ બંધારણ જોઈએ છે. પણ આ જ લોકો અન્ય પછાત વર્ગના લોકોના એમને શિક્ષણ એમના શિક્ષણના હકો તલાપ મારી રહ્યા છે. તમે યુપીએસસી અને જીપીએસસીના કૌભાંડો બહાર આવ્યા છે, જોયા છે ને, એની અંદર અન્ય ઓબીસીનો સૌથી વધારેમાં વધારે ગેરલાભ થયો છે. એવા જ લોકોના, ઓબીસીના એવા જ લોકોના હાથો બનાવી અને મુસ્લિમો, ખ્રિસ્તીઓના, દલિતોની સામે ધરી રહ્યા છે. મુસ્લિમો, ખ્રિસ્તીઓ, દલિતોનું નિકંદન કાઢવા માટે સૌથી વધારેમાં વધારે દુરુપયોગ અન્ય પછાત વર્ગના લોકોના ધર્મના નામે ગુમરાહ કરીને કરવામાં આવ્યો છે. એટલે દલિતો પર જે હુમલા કરી રહ્યા, મુસ્લિમો ઉપર કરી રહ્યા છે, સૌથી એ વધારે નુકસાન અન્ય પછાત વર્ગોમાં થયું છે. અને આ બધા કરવા પાછળ એમનો એક જ મકસદ છે, મનુસ્મૃતિ મુજબનું મનુસ્મૃતિ મુજબનું મનુસ્મૃતિ સમર્થન રાજ પાછું આવવું જોઈએ, જે શક્ય નથી ને આવું ના બને. આવું ના બને તો આ દેશના આ લોકો આંતરવિગ્રહમાં ધકેલી જવાના પ્રયાસો કરીએ અને એમાં સૌથી વધારે ગુમરાહ થયેલા લોકો, ગુમરાહ થયેલા લોકો, ગુમરાહ થયેલા આ સમાજના સૌથી વધારે નુકસાન થશે. માટે હજુ કંઈ મોડું નથી થયું, હજુ મોડું નથી થયું. લોકશાહીને બચાવવી હોય, બંધારણને બચાવવું હોય, ન્યાયતંત્રને બચાવવા માટે તમે થોડું બોલો, જે લોકો ખોટું કરી રહ્યા છે એની વિરુદ્ધમાં બોલો, એની વિરુદ્ધમાં લખો, કાનૂની મર્યાદામાં રહી એમનો વિરોધ કરો અને સભાનતા કેળવવાનો પ્રયાસ કરો. અને સભાનતા કેળવવાના પ્રયાસ તરીકે આ વીડિયો છે, એટલે વધુમાં વધુ એને વાયરલ કરો, વધુમાં વધુ એને તમારા મિત્રો પહોંચાડો. તમને અમે લાગતું હોય, તમારી પાસે વિચારો હોય તો કોમેન્ટમાં પોઝિટિવ વિચારો જણાવજો. ફરી વખત આવા જ વિચાર સાથે મળીશું. ચલો, આવજો.